નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અક્ષર જ્ઞાન માર્ગની આ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ પાંચમાં કોમન એન્ટ્રન્સ ટેસ્ટ વિષય ગણિત પાર્ટ થ્રીના ખૂબ અગત્યના પ્રશ્નોની આજે આપણે ચર્ચા કરવાના છીએ. મિત્રો, આ પહેલા આપે ગણિતના પાર્ટ વન અને પાર્ટ ટુના વીડિયો ખૂબ સારી રીતે જોયા હશે, એને સમજ્યા હશો. આ પરીક્ષામાં પૂર્ણ સફળતા માટે આપ ખૂબ સારી એવી તૈયારી કરતા હશો. મિત્રો, પરીક્ષાનું માળખું ટૂંકમાં જોઈ લઈએ. તાર્કિક ક્ષમતાના ત્રીસ પ્રશ્નો, ગણિતના ત્રીસ પ્રશ્નો, પર્યાવરણના વીસ, ગુજરાતીના વીસ, અંગ્રેજી અને હિન્દીના વીસ, એમ એકસો વીસ ગુણનું આ પેપર આપણે આપવાનું છે. મિત્રો, ખૂબ સારી એવી તૈયારી કરો અને પરીક્ષામાં જ્વલંત સફળતા પ્રાપ્ત કરો. પ્રશ્નોની ચર્ચા કરીએ. મિત્રો, કેતુલભાઈએ દોઢ ડઝન કેળા ખરીદ્યા હોય તો કેટલા નંગ કેળા ખરીદ્યા હશે? બાર નંગ, ચોવીસ નંગ, પંદર નંગ કે અઢાર નંગ? તો અહીંયા સાચો જવાબ શું આવશે? દોઢ ડઝન એટલે એક ડઝન એટલે બાર નંગ અને બીજા અડધો ડઝન એટલે છ નંગ, ને બાર ને છ કેટલા થશે? અઢાર નંગ થશે. પચાસ દશક બરાબર શું થાય? પચાસ દશક બરાબર શું થશે? પચાસ સો, પાંચ એકમ, પચાસ એકમ કે પાંચસો? તો પચાસ દશક એટલે દશક એટલે દસ વડે ગુણવા પડે, તો પચાસ ગુણ્યા દસ એટલે કેટલા થશે? પાંચસો. દસ દિવસ એ એપ્રિલ મહિનાનો કેટલામો ભાગ કહેવાય? મિત્રો, આવો પ્રશ્ન આવે ત્યારે બહુ સમજવાનો કે દસ દિવસ એ કોનો ભાગ ગણવાનો છે? તો એપ્રિલ મહિનાનો. એપ્રિલ મહિનાના દિવસો કેટલા હોય? તો ત્રીસ દિવસો. તો ત્રીસ દિવસમાં એક દસ દિવસે કેટલામો ભાગ કહેવાય? બરાબર ને? તો સમજવાનું, તો પાંચમો ભાગ કહેવાશે, ચોથો ભાગ કહેવાશે, ત્રીજો કહેવાશે, સાતમો કહેવાશે? તો દસ દિવસે ત્રીસ દિવસના કેટલા ભાગ કહેવાશે? ત્રીજો ભાગ કહેવાશે. અશોકભાઈ પાંચસો મિલી દૂધની દસ થેલીઓ લાવ્યા હોય તો કુલ કેટલું દૂધ લાવ્યા હશે? દસ લીટર, પાંચ લીટર, પચાસ લીટર કે પચીસ લીટર? હવે પાંચસો મિલી દૂધની દસ થેલીઓ લાવ્યા છે. પાંચસો મિલી એટલે કે અડધો લીટર, તો બે થેલી હોય તો એક લીટર થશે. તેવી દસ થેલીઓ લાવ્યા છે તો કેટલા લીટર થશે? પાંચ લીટર દૂધ થશે. દસ લીટર દૂધમાંથી દોઢ લીટર દૂધ વધ્યું હોય તો કેટલું દૂધ વપરાયું હશે? હવે દસ લીટર દૂધ હતું એમાંથી દોઢ લીટર જ વધ્યું છે તો કેટલું વપરાયું હશે? દોઢ લીટર એટલે કેટલું? એક પોઈન્ટ પાંચ લીટર. એટલું તમારે બાદ કરવું પડે. તો શું જવાબ આવશે? આઠ લીટર, સાત પોઈન્ટ પાંચ લીટર કે આઠ પોઈન્ટ પાંચ લીટર કે નવ પોઈન્ટ પાંચ લીટર? તો સાચો જવાબ આવશે આઠ પોઈન્ટ પાંચ લીટર. અગિયારથી વીસ સુધીમાં અવિભાજ્ય સંખ્યાઓ કેટલી મળે? મિત્રો, અહીંયા પ્રશ્ન બરાબર સમજજો. અગિયારથી ચાલુ કરીને વીસ સુધીમાં અવિભાજ્ય સંખ્યાઓ, તો આપણે જોઈએ તો અગિયારથી વીસ સુધીમાં કેટલી મળશે? બે મળશે, ચાર મળશે, ત્રણ મળશે કે દસ? આપણે ગણતરી કરીએ તો એક તો સૌપ્રથમ અગિયાર મળે, અગિયાર પછી તેર, તેર પછી સીધી અવિભાજ્ય મળશે આપણને સત્તર ને સત્તર પછી મળશે ઓગણીસ, એટલે કુલ થઈ ચાર સંખ્યાઓ આપણને મળશે.
આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો, સાત રૂપિયામાં પચાસ પૈસાના કેટલા સિક્કા હોય? મિત્રો ખાસ યાદ રાખી લેજો, આ પ્રકારના પૈસા અને સિક્કા વાળો પ્રશ્ન આવવાનો જ છે, તો ખાસ આ પ્રશ્ન તમે તૈયાર કરી લેજો. સાત રૂપિયામાં પચાસ પૈસાના સિક્કા, તો પચાસ પૈસાના સિક્કા એટલે કે સો પૈસાના હોય તો એક રૂપિયો કહેવાય, એટલે પચાસ પૈસા આપણે બે વખત કરો ત્યારે એક રૂપિયો થશે. તો સાત રૂપિયાના આપણે કેટલા કરવા પડશે? સાત સિક્કા થશે, દસ સિક્કા થશે, પંદર સિક્કા થશે, ચૌદ સિક્કા. તો એવા પચાસ પૈસા વાળા આપણે કેટલા સિક્કા કરીશું? ચૌદ સિક્કા, ત્યારે સાત રૂપિયા થશે. પંદર કિલોગ્રામ વત્તા ત્રણસો પચાસ ગ્રામ બરાબર કેટલા ગ્રામ થાય? અહીંયા કિલોગ્રામ ગ્રામના ગ્રામ કરવાના છે આપણે, તો પંદર હજાર ગ્રામ થશે, પંદર હજાર ત્રણસો પચાસ ગ્રામ થશે કે એક લાખ ત્રેપન હજાર પાંચસો ગ્રામ થશે કે એક હજાર પાંચસો પાંત્રીસ ગ્રામ થશે? તો અહીંયા પંદર કિલોગ્રામના ગ્રામ થશે પંદર હજાર વત્તા ત્રણસો પચાસ એટલે કેટલા થશે? પંદર હજાર ત્રણસો પચાસ ગ્રામ થશે. સોળ હજાર સાતસો પચાસ ગ્રામ બરાબર કેટલા કિગ્રા એટલે કિલોગ્રામ થાય? તો કિલોગ્રામના ગ્રામ કરવા છે તો શું કરશું? હજાર વડે આપણે ભાગીશું, તો સોળ પોઈન્ટ જીરો પંચોતેર કિલોગ્રામ, સોળ પોઈન્ટ સાતસો પચાસ કિલોગ્રામ, એકસો સડસઠ પોઈન્ટ પચાસ કિલોગ્રામ કે સોળ પોઈન્ટ પાંચસો કિલોગ્રામ? તો સાચો જવાબ શું આવશે? સોળ પોઈન્ટ સાતસો પચાસ કિલોગ્રામ થશે. પિસ્તાલીસ લાખ બસો ત્રીસને અંકોમાં કેવી રીતે લખાય? અહીંયા ચાર ઓપ્શન આપેલા છે મિત્રો, બરાબર તમે જુઓ છો. પિસ્તાલીસ લાખ બસો ત્રીસ કયા ઓપ્શનમાં લખેલા છે? એમાં છે, બીમાં છે, સીમાં છે કે ડીમાં છે? તો બરાબર ધ્યાન રાખીને જોશો તો શું જવાબ આવશે? બી, પિસ્તાલીસ લાખ બસો ત્રીસ. બરાબર, એકમ દશક પ્રમાણે આપણે ગણતરી કરવાની થશે તો આપણને જવાબ આવડી જશે. અગિયાર હજાર ઓછા એક બરાબર શું થાય? અગિયાર હજારમાંથી એક એટલે કે અગિયાર હજાર તરત પહેલાની સંખ્યા આપણે લેવાની થશે. એક હજાર નવ્વાણું, અગિયાર હજાર નવ્વાણું, દસ હજાર નવસો નવ્વાણું કે અગિયાર હજાર નવસો નવ્વાણું? તો અગિયાર હજાર પહેલા શું આવશે? દસ હજાર નવસો નવ્વાણું. પચીસ હજાર નવસો નવ્વાણું વત્તા એક એટલે કે પચીસ હજાર નવસો નવ્વાણું પછીની સંખ્યા કઈ આવશે? પચીસ હજાર આવશે, છવ્વીસ હજાર આવશે, બે લાખ સાઠ હજાર આવશે કે બે હજાર છસો આવશે? તો શું જવાબ આવશે? છવ્વીસ હજાર આવશે. આઠસો ગ્રામ જામફળ, ચારસો ગ્રામ દ્રાક્ષ, છસો પચાસ ગ્રામ સીતાફળનો કુલ વજન કેટલો થાય? મિત્રો અહીંયા ત્રણે ત્રણ ફળો આપેલા છે, આઠસો ગ્રામ, ચારસો ગ્રામ અને છસો પચાસ ગ્રામ. એનો વજન કેટલો થશે? અઢાર કિલોગ્રામ, એક પોઈન્ટ આઠસો પચાસ કિલોગ્રામ, ઓગણીસ કિલોગ્રામ કે અઢાર પોઈન્ટ પચાસ કિલોગ્રામ? તો આપણે વજન કરીએ તો આઠસો વત્તા ચારસો એટલે બારસો વત્તા છસો પચાસ એટલે બારસો વત્તા છસો એટલે અઢારસો પચાસ ગ્રામ થયું. તો એના આપણે કિલોગ્રામ કરવાના છે, તો એક પોઈન્ટ આઠસો પચાસ કિલોગ્રામ થશે. ચાર હજાર ચાલીસ ઓછા એક હજાર વીસ બરાબર ખાલી જગ્યા વત્તા બે હજાર વીસ. અહીંયા આપણે પહેલા બાદબાકી કરી છે, જે એનો જવાબ આવે તો બીજી બાજુ એટલો જ જવાબ થવો જોઈએ. તો ચાર હજાર ચાલીસમાંથી એક હજાર વીસ બાદ કરો તો શું જવાબ આવે? એટલા એટલા બાજુ કેટલા ઉમેરીએ તો બે હજાર વીસ સાથે બીજા મળે આપણને? સો, હજાર, એક હજાર વીસ કે ત્રણ હજાર વીસ? તો અહીંયા સાચો જવાબ આવશે એક હજાર. ચારસો ગુણ્યા ચાર બરાબર સો ગુણ્યા ખાલી જગ્યા. ચારસો ગુણ્યા ચાર કરવાથી જે મળે એટલે કે સોળસો થાય. તો સો ને કેટલા વડે ગુણવાથી સોળસો થશે? સોળ વડે, બાર વડે કે ચાલીસ વડે કે ચૌદ વડે? સાચો જવાબ આવશે સોળ વડે.
પાંચસો રૂપિયાની સો નોટો એટલે કેટલા રૂપિયા થાય? મિત્રો, ખાસ આ પ્રશ્ન પણ બહુ અગત્યનો છે, કારણ કે આ પ્રકારના પ્રશ્નો આવવાના જ છે, તૈયાર કરી જ લેજો. પાંચસો રૂપિયાની સો નોટો. હવે જ્યારે આ રૂપિયાની કેટલી નોટો છે એ પ્રમાણે તમારે રૂપિયા કરવાના થાય, તો જેટલા રૂપિયા હોય ને જેટલી નોટો બંનેનો ગુણાકાર કરી દેવાનો. તો એક હજાર થશે, પાંચ હજાર થશે, પચાસ હજાર થશે કે દસ હજાર થશે? તો પાંચસો ગુણ્યા સો કરો તો કેટલા થશે? પચાસ હજાર રૂપિયા થશે. વીસ રૂપિયાની બસો નોટો એટલે કેટલા રૂપિયા થાય? ઉપર પ્રમાણે જ આપ કરવાનું છે. વીસ રૂપિયાની બસો નોટો છે, તો વીસ ગુણ્યા બસો કરો અથવા બસો ગુણ્યા વીસ કરો તો જવાબ મળશે બે હજાર રૂપિયા, ચાર હજાર રૂપિયા, ચાલીસ હજાર રૂપિયા કે વીસ હજાર રૂપિયા? તો સાચો જવાબ આવશે ચાર હજાર રૂપિયા. ઘડિયાળમાં ત્રણ વાગે બે કાંટા વચ્ચે કયો ખૂણો બનશે? મિત્રો, તમને ખબર જ હશે, ત્રણ વાગી ગયા હોય તો કલાક કાંટો અને મિનિટ કાંટા વચ્ચે કયો ખૂણો બનશે? કાટકોણ, લઘુકોણ, વિષમકોણ કે ગુરુકોણ? તો કાટકોણ ખૂણો બનશે. તમારી શાળામાં શિક્ષકો સાથેની કુલ સંખ્યા ત્રણસો ચાલીસ છે. જો બાળકો ત્રણસો અઠ્યાવીસ હોય તો શિક્ષકોની સંખ્યા કેટલી? તમારી શાળામાં ત્રણસો ચાલીસ સંખ્યા છે કુલ, એમાં બાળકો ત્રણસો અઠ્યાવીસ, તો શિક્ષકો કેટલા હશે? અઢાર હશે, બાર હશે, ત્રણસો બાર હશે કે બાવીસ હશે? તો બાર શિક્ષકો હશે. છત્રીસ ચોરસ મીટર ક્ષેત્રફળ ધરાવતા ચોરસની લંબાઈ કેટલી? હવે ક્ષેત્રફળ છે છત્રીસ ચોરસ મીટર, શું છે? ચોરસ. તો ચોરસનું ક્ષેત્રફળ શું થાય? લંબાઈ ગુણ્યા લંબાઈ. તો કોનો ગુણાકાર છત્રીસ થશે? છ સેમી, અઢાર મીટર, છ ચોરસ મીટર કે છ મીટર? તો અહીંયા આપણે સાચો જવાબ શું આવશે? છ મીટર. ચાર રૂપિયા એ બોતેર રૂપિયાનો કેટલામો ભાગ થશે? આવો પ્રશ્ન પણ બિલકુલ જરૂરી છે મિત્રો, ખાસ તમે તૈયાર કરજો. ચાર રૂપિયા બોતેર રૂપિયાનો કેટલામો ભાગ થશે? પંદરમો, સાતમો, અઢારમો કે અગિયારમો? અહીંયા સમજવાનો કે કોનો ભાગ ગણવાનો છે, તો બોતેર રૂપિયાનો. કેટલા રૂપિયાની વાત છે? તો ચાર રૂપિયા. તો બોતેરના ભાગમાં ચાર કરી દેવાના, એટલે શું થશે? સાચો જવાબ આવશે અઢારમો. મિત્રો, કોમન એન્ટ્રન્સ ટેસ્ટ C E T, જ્ઞાનસાધના merit scholarship પરીક્ષા જે ધોરણ આઠ માટે, એ માટેના બધા જ વિષયના વિડીયો અક્ષર જ્ઞાન માર્ગની ચેનલ પર આપણને પ્રાપ્ત થશે. તો અત્યારે જ અક્ષર જ્ઞાન માર્ગની ચેનલને સબસ્ક્રાઇબ કરશો મિત્રો, બેલ નોટિફિકેશન ઓન કરશો, આપના મિત્રોને પણ તેમ કરાવશો. સસારાના આપને ટાટા બાય બાય કહેવા માટે આવી ગયા છે, આપણને સંદેશો આપે છે. શું સંદેશો આપે છે? કે આવજો મિત્રો. હવે પછી આપણે ક્યાં મળવાના છે? તો ગણિત પાર્ટ ફોર એ વિડીયોની અંદર આપણે મળવાના છે. મળીશું ને મિત્રો?